પાટણ જિલ્લાની રાધનપુર નગરપાલિકાના પ્રમુખ લાપતા થયા. મહિલાઓએ પાલિકા પ્રમુખ ગુમ હોવાના બોર્ડ લગાવીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. પાલિકા કચેરીમાં પાલિકા પ્રમુખ ભાવના જોશીની સતત ગેરહાજરી છે. પાલિકાના પડતર પ્રશ્નોની રજૂઆત માટે મહિલાઓ પાલિકા કચેરીએ પહોંચી હતી. શહેરમાં રસ્તા, ડ્રેનેજ, પાણી, રખડતા પશુ સહિતના પ્રશ્નો માટે સ્થાનિકોની રજૂઆત હતી. પ્રમુખ ગેરહાજર હોવાથી નગરસેવક જયા ઠાકોરની આગેવાનીમાં મહિલાઓએ હોબાળો કર્યો. પ્રમુખ ચેમ્બરમાં ન હોવાથી નગરપાલિકાના પ્રમુખ ગુમ હોવાના બોર્ડ લગાવીને વિરોધ નોંધાવ્યો.
અમે મહિલાઓ સાથે નગરપાલિકાના ઘેરાવા અર્થે ગયેલા, તમામ પ્રશ્નોને લઈને નગરપાલિકા પ્રમુખને પૂછવા ગયેલા કે કામ ન કરવા કેમ, આપ શું કરવા માંગો છો? જ્યારે ટેક્સ લેવાનો હોય ત્યારે રિક્ષા ફેરવવામાં આવે છે, તો જ્યારે કામો હોય છે ત્યારે આપ કામોથી કેમ પ્રજાને વંચિત રાખો છો, કેમ એમને સાંભળતા નથી? ત્યારે નગરપાલિકામાં જે જે ટાઈમે અમે જઈએ છીએ ત્યારે નગરપાલિકાના પ્રમુખ ક્યારે નગરપાલિકામાં હાજર હોતા નથી. જ્યારે જોઈએ ત્યારે એમની ખુરશી ખાલી જ જોવા મળે છે.
તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, રાધનપુર પાલિકા પ્રમુખની આ ખુરશી કે જે અત્યારે પણ તમને ખાલી જોવા મળી રહી છે અને નગરસેવક જયા ઠાકોરે આક્ષેપ લગાવ્યા છે કે જ્યારે પણ અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ ત્યારે પ્રમુખ ચેમ્બરમાં હોતા નથી અને તેમની ખુરશી ખાલી જ હોય છે. આ જે તમે દ્રશ્ય પણ જોઈ રહ્યા છો અને આ રાધનપુર નગરપાલિકા પ્રમુખની વાત થઈ રહી છે. જે મહિલાઓ પાલિકા ખાતે રજૂઆત કરવા માટે પહોંચી હતી તેમણે પ્રમુખ ગુમ હોવાના બોર્ડ લગાવ્યા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. તેમની રજૂઆત અનેક પ્રશ્નો છે, એ પ્રશ્નોના ઉકેલ માટે તેઓ પાલિકાએ પહોંચ્યા હતા. પાલિકા કચેરીએ પહોંચ્યા તો ત્યાં પ્રમુખ જોવા ન મળ્યા અને મહિલાઓમાં રોષ હતો અને રોષે ભરાયેલી મહિલાએ બોર્ડ લગાવીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. શહેરમાં રસ્તા, ડ્રેનેજ, પાણી, રખડતા પશુ સહિતના વિવિધ પડતર પ્રશ્નો છે, એને એ પડતર પ્રશ્નો હજુ પણ વણ ઉકેલ્યા છે, ત્યારે એ પ્રશ્નોના ઉકેલ આવે એ સ્થાનિકોની રજૂઆત હતી.